નમસ્કાર ખેડૂત મિત્રો, ઘણા વર્ષથી બટેકાનું વાવેતર કરી રહ્યા છો અને બટેકાની અંદર તમને હોલ પાડતી જીવાતોનો પ્રશ્નનો મૂંઝવણ છે, તો એના માટે શું? તો એના માટેનું આપણે સચોટ નિરાકરણ લઈને અત્યારે પહોંચી રહ્યા છે DHARMAJ CROP GUARD લિમિટેડની ટીમ. કયા જે આ બટાકાનો પાક આપણે જોઈ રહ્યા છે એ પાકની અંદર DHARMAJ CROP GUARD લિમિટેડની પડઘમ દવાનો ઉપયોગ કરેલો છે. જે પડઘમ દવા મુખ્યત્વે બટાકાની અંદર જે હોલ પાડતી જીવાતો મોલ ક્રિકેટ છે કે જે ફોડો પાડતી જીવાતોના નિયંત્રણ માટે છે. તો જોઈએ આપણે આ જ ખેતરની અંદર એનો ઉપયોગ કરેલો છે અને એક વીઘે બસો એમએલ ફુવારામાં આપ્યા પછી એના જે પરિણામ છે, પરિણામ આપણે અત્યારે અહીંયા જોઈ શકીએ છીએ. તો જોઈ શકીએ છીએ પડઘમ દવાનો ઉપયોગ કર્યા પછી મોલ ક્રિકેટની જે જીવાત છે, જીવાત મરીને અત્યારે આપણને અહીંયા બહાર જોવા મળે છે. આ જીવાત છે અત્યારે મૃતપ્રાય અવસ્થામાં આપણને જોવા મળે છે. આવી ઘણી જગ્યાએ અલગ અલગ આપણને જીવાત મરેલી બહાર જોવા મળે છે. તો ખાસ આપણો જે મૂંઝવતો પ્રશ્ન છે, જે ફોડા પડવાનો, હોલ પડવાનો જે પ્રશ્ન છે, એના નિયંત્રણ માટે પડઘમ દવા બસો એમએલ એક વીઘે ફુવારા અથવા ડ્રીપની અંદર ત્રીસથી પાંત્રીસ દિવસે અને બીજો છંટકાવ પંચાવનથી સાઠ દિવસે ફુવારા અથવા ડ્રીપમાં આપવાની ભલામણ કરી રહ્યા છે.